નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. નિર્ણયનગર, તારીખ 7/5/2024ના રોજ ચૂંટણી આવી ત્યારે વડાપ્રધાન વોટ આપવાના હતા તે વિસ્તારમાં વ્યાસવાડીથી નિશાન સ્કૂલ સુધી રોડ રસ્તા અને તેના ઉપર સફેદ પટ્ટાઓ તાત્કાલિક ધોરણે દોરવામાં આવ્યા હતા. કોઈ કચાશ બાકી રાખવામાં આવી ન હતી. જ્યારે એ તમામ બાબતોને જોવાનો વડાપ્રધાનને કોઈ રસ જ હોતો નથી તથા પ્રોટોકોલ મુજબ આવું કરવું પડતું હોય છે અને એમ પણ એમને તો જનતાનું અભિવાદન ઝીલવામાં ધ્યાન હતું, છતાં આવી સેવા તાત્કાલિક કરવામાં આવી હતી. તેના ત્રીજા દિવસે નિર્ણયનગર આવેલ નંદનવન આવાસવાળા રોડ પર તારીખ 9/5/2024ના રોજ બમ્પ બનાવવામાં આવ્યો હતો. તે બમ્પને ચૂનો લગાવીને જનતાને ચૂનો લગાવવાનું કામ જવાબદાર જુનિયર કર્મચારીઓએ કર્યું હતું. તેને ધ્યાનમાં લઈને જવાબદાર ઇન્ચાર્જને આ બાબતે જાણ કરતા નિત નવા બહાના બતાવીને વાતને ટાળવામાં આવી હતી. જેમ કે પટ્ટા દોરવાવાળા છે કે નહીં, તે લોકો બીજે કામ કરે છે, ફ્રી પડે છે ત્યારે પટ્ટા દોરાવીશું, આવા મિત નવા બહાના બતાવ્યા બાદ તારીખ 3/6/2024ના રોજ મજબૂર થઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને ફોન ઉપર આ બાબત જણાવવા તેમણે કહ્યું કે તમારી રજૂઆતને ધ્યાને લઈને કામ પતાવી આપીશું. ત્યારબાદ ગણતરીના કલાકોમાં તે બમ્પ ઉપર સફેદ પટ્ટા દોરીને પોતાની જનતા પ્રત્યેની ફરજ નિભાવી હતી. તે બદલ ડીવાયએમએમસી સાહેબનો ખૂબ ખૂબ આભાર. બાકી આમ જનતા સાથે રહીને જે લોકો કામ કરે છે તેમને બહાના બતાવ્યા સિવાય કંઈ જ આવડતું નથી, જે અહીં જોવા મળેલ છે. નોંધ: આવી બાબતે એક શરમજનક વાત એ છે કે સત્તાના ભૂખ્યા લાગતા વળગતા જવાબદાર અંધભક્ત લોકો અહીંથી આવતા જતા હોવા છતાં આવી બાબત સત્તાના ઘમંડ બનતા દેખાતી નથી હોતી. જનતાની આવી અનેક બાબતો અહીં જણાવી રહી છે. રિપોર્ટર પારુલ પંડ્યા દ્વારા, અમદાવાદ.